બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાના દલપુરા ગામમાં સોલર પ્લાન્ટ લગાવવામાં યોજનાને લઈ ખેડૂતોને ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોની ખેતીની જમીનમાં સોલર પ્લાન્ટ બનાવવાની તૈયારીને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે અને દલપુરા ગામ ખેતી જમીનના હાલમાં સોલર પ્લાન્ટની કામગીરી શરૂ થતા ખેડૂતોએ આ કામગીરી રોકવા રજૂઆત કરી છે. ખેડૂતોની ખેતીની જમીન ઉપર સોલર પ્લાન્ટનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે આ કામ માટે ખેડૂતોને 17 એકર જેટલી જમીન બારોબાર લઈ લેવામાં આવી હોવાનું દલપુરાના ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. અને સાથે ખેડૂતોનું કહેવું છે કે હાલમાં એક નેતા દ્વારા કાયદાથી ઉપરવટ જઈને અમારી જમીન પર કબજો કર્યો છે. ત્યારે આ મામલે રજૂઆત કરવા દલપુરા ગામના 400થી વધુ ખેડૂતો દાંતા ખાતે પ્રાંત અધિકારી કચેરીએ પહોંચ્યા અને ખેતીની જમીન પાછી આપવા માટે ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
લોકો આખા ગામના લોકો છે, 400-500ની સંખ્યા છે. અમે અમારા દલપુરા ગામની અંદર જે સોલાર પ્લાન્ટ આવ્યો છે એ વસંતભાઈ ભટોલા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એ અમારા લોકોનો બહુ અન્યાય કરી રહ્યો છે. લોકોને ખબર જ નહીં એ રીતે એમને ખાતે ચડાઈ અને અમારા ગામની અંદર સોલાર પ્લાન્ટ ચાલુ કરી દીધેલ છે. તે સોલાર પ્લાન્ટ બંધ થાય એ બાતે એ સોલાર પ્લાન્ટ બંધ થાય એ માટે અમે ઘણી બધી રજૂઆતો કરી, પણ એ કોઈ પણ ધ્યાને લેતા નથી. અને મામલતદાર કચેરીથી 3/7 નવરા રોજ એક નોંધ પડી છે, એમાં કલેક્ટર સાહેબનો ના હુકમ ના રદ કરેલ છે, તેમ છતાંય કામ ચાલુ છે, બંધ કરતા નથી. એટલે અમારા દલપુરા ગામના ખેડૂતો દરેક આવેલા છે અને એ દલપુરાના ખેડૂતો જો આ કામ બંધ નહીં થાય તો ત્યાં ગમે તે બનાવ બનશે કે ગમે તે પ્રશ્ન બનશે તો એ સરકારનો અમને તેમનો રહેશે અને ત્યાં ઘટનાઓ બનશે. રાત્રે કે દિવસે કોઈ પણ પ્રસંગે ઘટના બનશે એ સંપૂર્ણ જવાબદારી એમની રહેશે.
અમારા ગામની જમીન વેચાણ થઈ ગઈ છે, તે પાછી માગણી કરવા અમારા દલપુરા ગામના લોકો અહીં હાજર છે. અમારી જમીન જતી રહે એટલા માટે સાથી કૂટવા માંડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મજૂરી કરીને બધા જીવે છે, એટલે પછી અહીં જમીન માટે આખા ગામના લોકો હેરાન થાય છે. વડીલ લોકો પેલા હતા ને ગરીબ હતા, એમને ખબર નથી પડતી કે અમારી જમીન જતી રહેશે. એવી રીતે આ તે છેતરપિંડી કરીને પછી આ જમીન લઈ લીધી છે.
એટલા માટે આજે અહીંયા આવી છું કે મને ખરેખર ખબર પડી કે અમારા આદિવાસીઓની જમીન છે, એ ખાતેદાર છે અને ખાતેદાર હોવા છતાં ત્યાં સોલર પ્લાન્ટ નાખે છે. તો સરકારને મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ લોકોને અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાય ના થવો જોઈએ અને આદિવાસીનો જે અધિકાર છે એ અધિકાર પૂરેપૂરો મળવો જોઈએ. અને સંવિધાનમાં જે લખાયેલું છે કે ભાઈ આદિવાસીની જમીન કોઈના ખાતે બીજા કોઈ સરકારના ખાતે ચડતી નથી, તો આ જમીન કેવી રીતે એ લોકો પ્લાન બનાવી રહ્યા છે? તો ખરેખર એ પ્લાન બંધ થવો જોઈએ. એ માટે આજે અમે અહીંયા આવ્યા છીએ ને અમારે એક જ સરકારને વિનંતી કરવી છે કે અમારા આદિવાસીઓને અન્યાય થઈ રહ્યો છે, એનો ન્યાય મળવો જોઈએ.
આપણા ગામના અમુક જનજાતિ સમાજના લોકો આજે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેઓની મુખ્ય રજૂઆત તેઓની જે જમીનો છે તેમાં અમુક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તે બાબતની હતી. તેઓની અરજી સ્વીકારવામાં આવી છે અને ઝડપથી યોગ્ય કક્ષાએથી એનો નિકાલ થાય, સક્ષમ કક્ષાએ અમે એનો પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને ન્યાયના હિતમાં જોગવાઈઓને ધ્યાને રાખીને તે લોકોને ન્યાય મળે તેવો પ્રયત્ન કરીશું.